ધંભાની હું વાત કરું તમને?
શું તમે એની વાત જ ન કરશો, એને પથ્થર ખાઈ જ નાખ્યા વહી ગયો.
હવે મારી વાત સાંભળો. આ તો આપણે ખબરીલાલ એટલે કે ભગાભાઈ સમાચાર લઈને આયા. ભગો કે ધંભા આગળ હે કડું, ધંભા કડું પહેરીને આપણને મારતા હતા. મારી વાત સાંભળો, ધંભાને એમ ન થયું આ બધા આપણાથી મોટા હે, અમને ન મરાય.
એમને એકદમ કામ આવો દો ને,
આપણે એને ગમે એ વાત હોય એટલે ધંભાને કીધા વગર રહી, ગમે જવાનું ગમે આમને આપણે દુશ્મની હું હે ને એ ન ખબર પડી.
એ ન ખબર મારા દુશ્મની મને ખબર શું છે ખબર.
હવે આ આવે ને એટલે પેલા તો હે ને શું હા હા
હું એકદમ એમના ઘરે ગયો હતો, તારે અમારે ખડ અમારે લઈ ગયો હતો, એને ભેગું ભાઈ જતો ને એ દુશ્મની લાગે મને એવું લાગે.
હા હા હવે જો આમને ખબર પડી જાય ને અઠવાડિયાથી જ એક વહી ગયા છે, ખબર ચા વહી ગયા અઠવાડિયાથી
તમને કહું, ધંભા આવી ગયા છે.
આવો આવો.
ક્યાં હે?
મારા મામાની મને ફોન આવ્યો તો કે ધંભા હે ને મારા મામાની આ ઘરમાં બે અહીંયા બેઠા હતા મહેમાન.
હવે આ આવા નીકળ્યા હે.
હા,
હારું હારું, તો આપણે ને હવે જઈ અને ધંભાને આવવાનું સ્વાગત કરવાની ઓલી કરી.
હા તો આપણે ઓલા રણછોડભાઈને જ બોલ,
સ્વાગત એટલે ઓલું સ્વાગત. ઢીસ ઢીસ ઢીસ.
હવે એમને સમાચાર હું દેતો.
રાણાજીને
હાલો હાલો રાણાજી જાઓ, સમાચાર દેતા અમારે ઉભાઈ.
રાણાજીને સમાચાર દેતા મારે.
હા બ્રો, રાણાજી આવે ને એટલે આપણે પ્લાન બનાવી, બળથી નહીં કડથી કામ લે. અને ધંભાને એવડી જ મારી એમની જન્મ જન્મ યાદ રહે કે આપણા સામે ન પડી શકે.
હા પણ આમે ન પડીએ.
કડાનું તો સત્યાનાશ કરી નાખવાનું. કડું એટલે કઈ વાળી નું.
હા
આ આયા ખબરીલાલ ને રાણાજી બે.
હા,
આય રાણા આય, ચા તો
કઈ ગીત ખેતરનું કામ હતું અહીંયા ગયો તો.
એવું આપણે આવી ગયા હે દુશ્મન.
ખેતરનું કામ હવે અત્યારે
ધંભા ધંભા
દુશ્મન આવી ગયો હે ધંભા. હવે આપણે એમને મારવાનો પ્લાન બનાવવાનો છે. આપણને બધાને માર્યા હતા ને કડાથી ગાયબ થઈને.
હા બનાવી. હા
મારા પાસે પ્લેન
હાલો
હા બોલ.
હાલો હાલો બતા, successful, all the best, all the best.
હા, all the best.
ચાલો.
ચલો. હા, ગામી તો આવી ગયું. ઓલા બધા કડારો ભૂલી ગયા છે, એને ખબર જ ના પડી હોય ને. હજી એમનો વારો છે, હજી બીજી બીજી દાન એમને બીવડાવવાના. એ કોઈ ક્યાં બધા બુદ્ધિ વગરના, કોઈ ખબર પડે એવી નહીં, બધા બુદ્ધિ વગરના. આ ઓલો ભગો એક બાકી રહી ગયો, એ મત દો કામ આવતો નહીં, એનો વારો ચડાઈ દો ભગાનો. બધાને ખબર તો ન પડી ગઈ હોય ને. ના રે ના, ક્યાંય ખબર પડે બધાને? ખબર પડે તો ખબર જ ના પડે ને મેં કોઈ કીધું નહીં. પણ ભગાનો પેલો વારો હે જ. ભગાનો હવે ગોતવો પડશે. ડીગુ ભાને ચોકલેટ લાવી, ડીગુ ભાને દઈ દઉં. ડીગુ ભજી એના ઘરે રહી છે. હલો ઘરે જાઓ, ઘરે જાઓ.
હા, રામ રામ.
રામ રામ નહીં, આટલા દી ક્યાં હતા?
કા આટલા દી આ મામાને ગયો તો.
મામાને શું કરવા ગયા હતા?
આ તમારા માટે છોકરા લાવ્યો હતો.
અમાર ચોકલેટ નહીં ખાવી.
કા મને થયું શું?
ઓલું તો પેલા કડું મારીને અમને માર્યા, જાદુઈ કડું પહેરી.
હું કળા પહેરતો નહીં.
શું કરે છે તમે? તમારા વાડીમાં તમે જાદુઈ કડું ન જોયું? પહેરી એટલે ગઈ રે. મને માર્યા, મને માર્યા, જેઠુભાન માર્યા અને રણાજીન માર્યા.
જય મારી.
પાછી કે રણા કરો. આ રણાજી પકડજો. અલા મારે નહીં પકડવાનો, ઓલો ધંભાજી એને પકડ. અલા
બહુ ભાઈ ક્યાં જવાના તમે?
બરાબર ધંભા તો વહી ગયા છે, મેં જ નહીં. હવે હું કરશું?
હું તમારા લીધે વહી ગયા. મેં અસર પકડ્યું.
હા હા, આમ તો નતા
અમારા લીધે નહીં આવે, તમારા લીધે વહી ગયા. તમે ઓટો મૂકી જ નતા.
શું અમારે મેં અસર પકડ્યા હતા, તમે બધા મને ધક્કો મારીને ભાગી ગયા.
દોડતા. હા હા,
ના, આ રણાજી એને લે ધંભા પકડવાને બદલે મને પકડી રાખ્યો અને અમે બે નીકળ્યા
તો હવે ક્યાં છે રે?
જાય છે.
ત્યાં ભગા ભાઈ અમને બે પકડી રાખ્યા.
મને લાગે એમના એમના ઘરે વહી જાય રે.
આપણ ગોતવા આને થોડી ખબર હતી. હા
એમના ઘરે, એમનું ઘર આમ હે, આમ ફરીને આવે તો એટલે એક કામ કરો તમે, હા જેઠુભાઈ ભગાજી તમે બે આમથી જાઓ અને હું રણાજી આમથી જઈ.
હા, ફરીને આવે તો બે જણા આમથી જાઓ, બે જણા આમથી જઈ.
હા
હાલો હાલો હાલો.
હા તો એમ કરો, હાલો તો અમે બેન કરો.
રણાજી થાકી ગયા.
થાકી ગયા.
ધંધા દે ને કી પ્રકારનું પ્રાણી એ કઈ ખબર નહીં પડતી, હાથમાં નહીં આવતા હજુ ઓલા આયા નહીં.
હા
ઉભો રહો, ધંધા કરાવે. આમ આવે તો એ થાકી ખુશ થઈને આવે.
હા, મહિલા જ નહીં હોય.
હા, શું થયું જેઠુભા?
કઈ રે નહીં તો અમને હું થાકી ગયા.
કઈ જાય.
અમે થાકી ગયા, હું કરશું
તો હવે શું કરશું આપણે?
હવે
હું કરશું બોલો?
આ એમનું ઘર છે.
એમના ઘરે જવું જ હતો હું.
તો હા, હજુ પણ કેવી રીતે આવે?
હા
તમે આમ બહારથી આયા, અમે અહીંથી આયા તો એ આવી ક્યાંય નક્કી?
એ તમારી સાચી.
અરે
હા, આમના ઘરેથી આયા છીએ, હલાભાઈના
હા હા
એ તમારે તારા ભાઈ ઘરે બીજું બાયણ હોય ને આમાં આવે.
હલાભાઈ ઘરેથી આયા છીએ. હા, બે બાયણ આવી ને આયા છીએ.
હા,
હાલો
હા તો
હાલો છે.
તો અંદર જઈને દેખાતા નહીં અમે ચાલ ના આયા.
પેલા સાના મને આપણે જઈએ.
ના ના હજી હાલો બે ફોન બધા એક એક કરતા.
અવાજ ન કર.
હાલો,
ક્યાં છે?
આઈને ઘરે તો આવી કોઈ દેખાતું નહીં.
અલગ અલગ જગ્યાએ ગોતો.
આ તો ભગુજી ની વાડી એટલે આયા તો નહીં હોય.
હા, એના હોય
હા,
પછી
અને હું તો ખબર આવડું મોટું ઘરે એટલે તમે હું કહું એમ કરો.
અલગ અલગ જગ્યાએ ગોતો.
જો જેઠુભાઈ તમે ઓલ પાવાઈ જાઓ, એમને જે ગાયોની બાંધે ને અહીંયા. ભગુભાઈ તમે એમના ઓલે ખુલ્લી જગ્યા રહી ને એમ પા જોતા જે જે રાણાજી તમે એમના ઘરમાં જતા હોય, હું એટલે ખોટું હો.
હાલો.
હાલો હાલો. તમા ભાઈ, એ તમા ભાઈ, ભાઈ, એ તમ ભાઈ, તમ ભાઈ, આમ જ નહીં.
ધમભાઈ, હા ધમભાઈ ક્યાં છે? ધમભાઈ, ઓ ધમભાઈ,
ધંભા, ધંભા, ઓ દાદા ધંભા, ક્યાં હો તમે? ધંભા ક્યાં યાર? ધંભા દેખાતા નહીં. ધંભા ક્યાં છે? ધંભા આવું નવું બધું રાખે ધંભા. ધંભા
ધમભાઈ, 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 ધમભાઈ નહીં આયા? ચઈ ગયા ધમભાઈ? ઓ ધમભાઈ, છે દેખાતા નથી મારી.
એટલે એ જયડા તમને
ના,
હા
ધંભા જીયા ક્યાં છે ખબર?
ચાલો જીઆઈ છે, ખબર નહીં,
ખબર નહીં ધંભા જીયા ક્યાં. આ ભગા ભાઈ રાખે ખબર ન પડે ક્યાં છે.
હા, આમાં
સીતે ને.
હા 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 ધંભા, આ ભગાભાઈ વાળા તો કંકોડા આવી ગયા.
કપાવી હવે નકા થાવ.
એટલે ખિસકોલી એક શું કંકોડામાં આને પાવ તો.
હા
હા,
એટલે ઓલો
એ ગયો.
એ આ તો ધંભા એ ધંભા.
એ ધમભાઈ,
હવે આમ ભાગ્યો નહીં એટલે બધા એને પાણા મારો કંકોડા.
આમાં
બારા મારો કાઢો, બારા બારા કાઢો ધંભા.
બારા કાઢ.
હા કંકોડા કંકોડા
હા, એ કંકોડા,
હવે એ
પકડો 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 પકડો.
કંકોડા,
ખતમ,
એટલે એ શું એ
એ હું
bye bye, tata, good bye, ગયા.
ધંભા છે લાગે ધંભા. હાલો હાલો, ખુશ ખુશ. એક આ રહ્યા ધંભા ઉપર ચડી. પકડો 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 પકડો.
પકડો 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 લેતો
પકડો પકડો.
ક્યાં જાય છે તમે ધંભા?
હા, ચા જઈશું.
બહુ તમે અમને ભાગી નીકળી ગયા.
બહુ અગી નીકળ્યા.
એમ તો લેતો.
એમ તો પેલા હવે હવે પકડો.
હા, મારો. હાલો હાલો.
હા
મેકો મેકો.
ઉપર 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 ઉપર. તમને કડું ત્યાં જડ્યું તું?
હા,
આ ઉપર આ ભાગી નો દે. તમને કડું ત્યાં જડ્યું તું?
વાડીએ હિન.
અરે ચડ્યું જડ્યું તું વેજે બધે.
હા, ઓય, હમણાં વરસાદ આવ્યો નતો થોડા દી પહેલા, માર્ગ બગડ્યો તો તારું વાડીએ ગયો તો,
હા
હા હા
તાર વાડીએ ગયો ને તે દાડી આયા તા સોરવાના, તે સોરવાના દાડી આયા નતા, તે મેં કીધું લાય થોડું છોરું, મેં કીધું થોડું છોરું, ત્યાં કડું જેડું મને. તે પછી એટલામાં રણછોડી આયા. પછી આમાં આમાં વાડી તમે બધું લઈ જાઓ, સાચું બોલો.
હા રણછોડજી ધાર્યું ચોરવા જ ગયા તા અહીંયા. પછી ભૂત જેવું
હા
હા, આ પૂજ્યો દેખાણો.
દેખાય ને એટલે આતરે તમે અમારે બધાને વાડી બધું ચોરી જાવ ને.
હા, એટલે આમ આમાં વાડી પાવડો, કોદારી, હજી આ બે સૂર્ય ખોઈ ગયા, ત્રીજું સૂર્ય લેવા આયા હતા.
બધું ચોરી જાઓ.
હારું કહેવાય મેં કડું પહેર્યું તું.
પછી મને ચેવી તમે માર્યો, ઈદ માર્યો.
એમાં શું થયું ખબર? રણછ આ રાણાજી બીવી ગયા મારા હી. તે મેં કીધું આ ખોટું કરતા લાગે, તે હું તમારા પાસે મેં કીધું આ લાઈ દીકુ પા હાચા, મેં કીધું એમને પાસે જા દે. એ તમે તમે મન ના જોઈએ, મેં કીધું લાય હવે આમને થોડો બીવડાવા દે. તેના તમે હાચું જ ના આવી ગયા. પછી એમને કર્યું, એ ગામમાં આવ્યો,
મને શું માર્યો હતો?
તે તેથી મારા ભેંસના ખંડની ના નથી પાડી.
ના નથી પાડી તે ના જ પાડે ને, એ અમાર વાડી લઈ જાય પાછું.
અને તું તે શું બોલે તાર ઘર અને તારું ઘર છે ને નદિયા વગરનું
હા બ્રા હા હવે.
ના ના, એ તો ના ના, એ તો ઓળી હે ભગુભાને વાડી.
અને ઘાસ ઉગી ગયો.
ઈ તો મારી ઓયડી હે લે.
ના
હાલે.
હા હા, રેવા દો
આ જાન હવે આની છે ના
મારી હે લે, મારું અહીંયા ખેતર હે.
રેવા દો. અને પાહા હું જ્યો ને તો એમને મન માર્યો, પણ એમની વાડીએ જ્યો ને તો હું કે ખબર હે, એ કે તમારો વ્યામ હશે. ખોટું બોલ, ખોટું બોલ, ખોટું બોલ, ખોટું બોલ. ભાઈ રેવા દો, રેવા દો. મારી પાસે ઊભો થા. કાળું ચાહે બોલ,
કડું
કડું ક્યાં હે?
બોલ કાળું ના કાળું બોલ બોલ બોલ, ક્યાં કાળું?
હે નહીં નાખી દીધું. કઉ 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 કડું આ ભગાભાઈ ઓયડીમાં લેતા જા.
જા લેતા આય. જેઠુભા અમને ભેગું જાવ, ભાગી ન જાય.
હા, ક્યાં હે બોલ, ક્યાં હે?
ઓયડીમાં
એ ઓયડીમાં અંદર જા.
ખોટી ઓયડી છે. આ રહ્યું કડું.
આવ આમ કરું શું?
શું લ્યો ડીગુ બંધાય શું તો ડીગુ બંધાય કડું લા
હા કડું લાવ, કડું લાવો, કોઈ બાજુમાં કડો લાવો, બધા
કડું
આ ડીગુ બા
કડું લાવો.
લાવો, કડું દે દો.
આ કડાઈ બધી માથાકૂટ કરી છે.
હા
હવે આ કડાને ફગાઈ દેવાનું છે, દરિયામાં જઈને નાખી આવવાનું છે.
ના, મન દઈ દો, લાવો.
બધા નથી દેવાનું. તમે દો તો તમે પાછા બધાને મારો, એટલે બધું ઈ જ થાય.
અરે તમારે
આપણે કથા બે દી લઈ ગયા અત્યારે. રાણાજીને દઈ તો રાણાજી બધાને બદલો વારે, હા જેઠુભાઈ દઈ જેઠુભા બધાને બદલો વારે.
હા ચાલો, કડો નાખું દો.
તો શું આખે આખું વરાના રામાયણ હાંકવાની હે? આ કડું દરિયામાં જઈને નાખવાનું. આ કડું જતું રહેશે ને એટલે આપણા ગામમાં કળાની બાબતે.
પણ ટ્રાય તો કરો બધા એકદમ કડામાં જાદુ જીવ નહીં.
હા હાલો ટ્રાય કરી જોઈ. હું ગાયબ થઈ ગયો,
યા યા ડીગુ બા
થઈ ગયો ગાયબ,
ડીગુ જાય ને.
એ કોણ મારે?
થઈ ગયો ગાયબ થઈ ગયો. હા હાલો, હા હાલો ભગાભાઈ ટ્રાય કરી દો.
ડીગુ બા
એટલે એ
કાઢો ભગાભાઈ, કાઢો હવે, કાઢો કાઢો, આ બદલો લઈ લેવાનો.
ભગાભાઈ
જેઠુભા તમે ટ્રાય કરો.
હા તો કોઈ બધા ગાય તે હું એક ગાય. હા.
આ કેવો મારે હે?
બસ બસ જેઠુભા પાછા આવતા રહો. હવે રાણાજી, ના ના તમે ટ્રાય કરી લીધું હે, તમને નહીં ટ્રાય કરવા દેવાનું.
લાવો લાવો મને બતાડો, મને બતાડાય.
હા, મને આલુ.
અરે લાવો, એ બાજુ લાવો, કડો લાવો.
યા હે
હવે આ કડાઈ આપણા ગામમાં માથાકૂટ કરે ને
આ રહ્યો.
હા હા, નાખી દો, હાલો.
કડું દરિયામાં નાખી દો એટલે બધાને આ વાતની ઠેઠ લગી મજા ને મજા.
મોજ હા.